નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ફરી પાછી કેસર કેરીમાં થોડો એવો વધારો આજે પણ જોવા મળી રહ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના કેસર કેરીના બજારમાં. અને હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો, આપણે સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે દિનેશભાઈના, તેમાં કેરી લેવા વેચ વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને કોઈ પણ ભાઈઓને પાકલ કાર્બેટ ફ્રી કેરી લેવી હોય તો ગોંડલ સંતોષ કેરા ભંડારમાં કોન્ટેક્ટ કરવો મિત્રો. ત્યાં કાર્બેટ ફ્રી કેરી મળી જશે મિત્રો, ઓર્ગેનિક. તો ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે અહીંથી. તો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, સોળસો, સાડા સોળસો, સત્તરસો, સાડા સત્તરસો, એ અઢારસો, અઢારસો ને પચાસ.
એનું કામ ઝાડા થઈ જાય, એનું કામ છે.
અઢારસો ને પચાસ રૂપિયાની ભાવ છે. સુપર ક્વોલિટીની ગીર કંટાળાનો માલ છે, અઢારસો ને પચાસ રૂપિયામાં વેચાણ. સુપર ક્વોલિટી માલ છે, ગીર કંટાળા છે મિત્રો. અઢારસો ને પચાસ રૂપિયામાં આ કેરી વેચાણી છે. તમે
અગિયારસો, બારસો, સાડા બારસો, ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, સોળસો, સોળસો રૂપિયા લે જલરા.
સોળસો રૂપિયાનો ભાવ છે આ માલના, સોળસો રૂપિયાના ભાવ છે. તમે જો જોઈ શકો છો, સોળસો રૂપિયામાં વેચાણી છે. જમ્બો કેસર છે મિત્રો, સોળસો રૂપિયાના ભાવ.
પંચોતેર, નવસો, સવા નવસો, બોલું તારે નવસો ને પચીસ,
નવસો ને પચીસ રૂપિયામાં વેચાણ છે. આ ક્વોલિટી વેચાણી છે. નવસો ને નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. ગીર કંટાળાનો માલ છે.
પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો પચીસ, લાખ જયંતિ
અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને પચીસ.
લાખ જયંતિ વગર
એક હજાર રૂપિયાનો ભાવ છે આ માલનો, એક હજાર રૂપિયાનો ભાવ છે.
સાડા નવસો, એક હજાર, પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો,
અગિયાર રૂપિયા, અગિયારસો રૂપિયાનો ભાવ છે. અગિયારસો રૂપિયાનો.
મીનું કરશન, નવસો રૂપિયા, હવા નવસો, જાઓ જાઓ, હવા નવસો રૂપિયા પૂરાભાઈ ભાઈ
નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને પચીસ.
આમાં ત્રીસ બધા ખાલી જોઈ લે. ખાલી ત્રીસ જ વધે. એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, સુરત, હલો. એ નવસો, પચીસ, પચાસ, પંચોતેર, જાઓ જાઓ, નવસો પંચોતેર, નવસો ને પિચોતેર, એક હજાર કરો. એક એક.
હજાર કરો લોકો ભીખા.
એક હજાર રૂપિયાનો ભાવ છે, એક હજાર રૂપિયા.
આઠસો, નવસો, નવસો ત્યાં નવસો, હવા નવસો, સાડા નવસો લગ જયંતિ વગર.
નવસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, નવસો ને પચાસમાં વેચાણો.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો. કેરી જોઈ લ્યો. ખોલી દે. બીજા બધા બે જ ખોલે, અમે આટલી બધી ખોલી દઈએ. એ ત્રણસો. અરે હું કઈ ત્રણસો ને એકાવન. ત્રણસો ને પચાસ, ચારસો, હવા ચારસો. હવા ચારસો, સુરત. ચારસો ને પચીસ રૂપિયા સુરત.
ચારસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે અને પાંચ કિલોનો ભાવ છે મિત્રો. આ ચારસો ને પચીસ રૂપિયામાં વેચાણી છે. પાંચ કિલોનું બોક્સ આવેલું છે એટલે પાંચ કિલોનો ભાવ છે, નકર દસ કિલો. પાંચ કિલોનું બોક્સ છે.
નવસો ને પચાસ રૂપિયા. એ નવસો ને પચાસ. એક હજાર. એક હજાર. બોલો હવે.
એક હજાર રૂપિયાનો ભાવ છે આ માલનો, એક હજાર રૂપિયાનો ભાવ છે. તમે જોવો તો આ માલ સારી ક્વોલિટીનો છે, એક હજાર રૂપિયામાં વેચાણો છે.
હવા નવસો, સાડા નવસો, નવસો ને પિંચોતેર. એક બધો ધોરાજી.
નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે, નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. જો આ ક્વોલિટી સારી ક્વોલિટી, નવસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે આ માલના, નવસો ને પંચોતેર.
ના ના, ખોલો ખોલો ખોલો. એ છસો, વા છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો, આઠસો ત્યાં ખાલી સાતસો. એ સાતસો. એક સુરત.
સાતસો રૂપિયાનો ભાવ છે, સાતસો રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો સાતસો રૂપિયામાં વેચાણ હોય.
નવસો, આઠ નવસો, એક હજાર પચીસ, પચાસ, પંચોતેર. હવે ભાઈ રાજકોટમાં એક હજાર ને પંચોતેર. નામ બોલો તમારું. એ ભાઈ, નામ બોલો તો.
પંચોતેર મેં કીધા, હજાર કીધા.
લગભગ ધોરાજી.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ એક હજાર ને પચાસ રૂપિયા.
સાડા છસો ત્યાં ખાલી. લાખ રૂપી મોરબી.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, છસો ને પચાસ રૂપિયા વેચાણું. મીડિયમ ક્વોલિટીનું મીડિયમ ફળ છે મિત્રો, છસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે.
આઠસો થયા, હવા આઠસો, સાડા આઠસો, આઠસો, આઠસો પચીસ. મોજ આવે જોઈ લીધી ને? ના, ગમે એની માથે નાખી દેવાના. આઠસો ને પચીસ, આઠસો ને પચાસ. લાખ પંકજ.
આઠસો ને પચાસ હો, આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. માલ સારી ક્વોલિટી, આઠસો ને પચાસ.
દારૂ મોટી મોટી મુલજીભાઈ ભેગા છે. હા, ક્યાં ભેગા જો આમ ઊભા. એ સાતસો, સાડા આઠસો, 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 સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, નવસો ને પચાસ. એક બધું ધોરાજી.
નવસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, નવસો ને પચાસ રૂપિયાનો ભાવ છે.
એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, નવસો, નવસો, એ નવસો.
નવસો રૂપિયાના ભાવ છે, નવસો રૂપિયાના ભાવ છે. તમે જોવો છો આ માલ નવસોમાં વેચાણ.
સાડા છસો, આઠસો, આઠસો, સાડા આઠસો લેખ બધું.
સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણી, સાતસો ને પચાસ, સાડા સાતસો રૂપિયા.
આઠસો પચીસ પચાસ થઈ ગયા, પચાસ થઈ ગયા. આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લેખ સુરત. આઠસો, પાંચસો,
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, આઠસો ને પચાસ રૂપિયા વેચાણું.
એક હજાર પચાસ ને પચાસ રૂપિયા લેખન મગન.
એક હજાર ને પચાસ રૂપિયા જમ્બો કેસર છે, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ.
આઠસો, આઠસો, સાડા આઠસો, સાડા આઠસો થઈ ગયા. પોણા નવસો, નવસો, એ નવસો થયા, નવસો, નવસો રૂપિયા.
નવસો રૂપિયાનો ભાવ છે, નવસો રૂપિયાનો ભાવ છે.
એ આઠસો, સાડા આઠસો, નવસો, નવસો, સાડા નવસો, એક હજાર લેખા. હલો,
એક હજાર રૂપિયાનો ભાવ છે, એક હજાર રૂપિયાનો વેચાણો છે. તમે જોયો આ માલ એક હજાર રૂપિયા.
સાડા છસો, પોણા આઠસો, સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો એ સુરત.
આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, આઠસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ આઠસો ને પચીસ.
પાંચસો, છસો, છસો, આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો એક અશ્વિન. હલો,
આઠસો રૂપિયાનો ભાવ છે, આઠસો રૂપિયાનો ભાવ, આઠસો રૂપિયાનો ભાવ.
હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, બે ભાઈઓ.
છસો ને પચાસમાં વેચાણી છે, છસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો.
નવસો ત્યાં નવસો ને પચાસ રૂપિયા. રાજકોટ, હું નામ? સુરેશભાઈ, રાજકોટ રોકડા કે
નવસો ને પચાસ રૂપિયા વેચાણી, નવસો ને પચાસ.
સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ એક સુરત.
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલનો આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ.
ગમે ત્યાંથી તોડીને બતાવો તમે તારે મુંજાઓમાં. એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, સાડા આઠસો થયા. થાય કોઈ માન? હે, એ આઠસો ને પચાસ, સાતસો ને પચાસ રૂપિયા. લખ વસરામ.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, સાતસો ને પચાસ, સાતસો ને પચાસ.
એને એટલી લીધી. મને લઈ લીધી હારે. અરે કોઈ.
હા, હરાજી પછી થઈ જાય ને મારે થઈ ગયા. પોણા આઠસો, આઠસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, પોણા નવસો રૂપિયા લખાશવી.
આઠસો ને પંચોતેર, આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે આ માલના.
છસો થયા પચીસ, છસો ને પચીસ, પચાસ,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
સવા આઠસો.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈએ આ માલ સાતસો ને પચીસ.
હવા પાંચસો.
દીપકા જાય નહીં, દીપકા જાય નહીં.
જાય નહીં, નવસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ લાખ દીપક જેઠા.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે.
એ પાંચસો, સાડા પાંચસો, લાખ ચારસો લાવજી. કાંઈ બોલતો હોય તો જ હોય. સવા છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, સવા આઠસો, સાડા આઠસો, સાડા આઠસો ને પચાસ. એ વિડીયો બંધ કર. આઠસો ને પચાસ રૂપિયા. લાખ બોલ.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તો ભાઈ, આ માલનો સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે.